પર્યાવરણ મિત્ર સંસ્થાના કોઓર્ડિનેટરને તમે સાંભળ્યા, તેઓ પણ કહી રહ્યા છે કે સંવર્ધનની જરૂરિયાત છે, પણ તેની વચ્ચે હવે પર્યાવરણ મિત્ર સંસ્થા બાડા ગામ પહોંચશે. જી હા, પ્રદૂષણ હવે સહન નથી થતું તેવું પર્યાવરણ મિત્ર સંસ્થાનું કહેવું છે. GHCL બીજા વિસ્તારમાં છે, ત્યાં પણ નુકસાન પહોંચાડ્યું છે. બાડા ગામને બચાવવા માટે અમે પણ આ મુદ્દો ઉપાડીશું. પર્યાવરણ મિત્ર સંસ્થા બાડા ગામના લોકોની વાત સાંભળશે. પર્યાવરણ મિત્ર સંસ્થા કચ્છમાં કામ કરી રહી છે. અમે સરકારને યોગ્ય માર્ગદર્શન આપીશું તેવું પણ પર્યાવરણ મિત્ર સંસ્થાનું કહેવું છે.
ચોક્કસ અમે જાશું અને એમની મુદ્દો સાંભળવાનો પ્રયત્ન કરીએ. અમારા કચ્છમાં અત્યારે અમારા મિત્રો રાપર તાલુકામાં અમે કામ કરીએ છીએ. એ વિસ્તારમાં સીધું કામ કરતા નથી, પણ આ તમે મુદ્દો કયો છે તો 100% અમે ત્યાં જઈને એમની વાત સાંભળીશું ને એમને યોગ્ય માર્ગદર્શન, સરકારને એમની વચ્ચે અમારો એક સેતુ બનવાનો પ્રયત્ન કરીએ કે યોગ્ય દિશામાં વિકાસ પણ જરૂરી છે, પણ યોગ્ય દિશાનો હવે મને લાગે છે 21મી સદીમાં યોગ્ય દિશાનો વિકાસ ખૂબ જ અગત્યનો થઈ ગયો અને પ્રદૂષણ હવે સહન થાય એવું નથી. મને લાગે લોકોને ખબર છે, આપણે GHCL બીજે પણ છે, કામ કરે છે ગુજરાતમાં ઓલરેડી, ત્યાં નુકસાન તો છે જ, તો એવું નુકસાન આ વિસ્તારમાં ન થાય એનો આપણે અભ્યાસ કરીને આગળ. ખાસ કરીને માછીમારોને, કારણ કે દરિયામાં જે પ્રદૂષણ થતું હોય છે તો માછીમારોને મુશ્કેલી થતી હોય છે ને ખાસ કરીને જે માછલીનો જે કેચ, જે માછલી પકડાય અને વિવિધતા કે 5 ટન પકડી તો એમાં પહેલાં હોય હતી કે 25 પ્રકારની 50 પ્રકારની માછલીઓ પકડતા હતા આપણે. ખાસ કરીને પોમ્પરેટ છે, લોબસ્ટર જેવા છે, જે સારો ભાવ મળે, જે સારી માછલી કે એવી માછલી હવે ખાસ મળતી, કારણ કે આ પ્રદૂષણ ખૂબ વધી ગયું છે. હવે 2 કે 4 પ્રકારની માછલી પર જ આપણો માછીમારીનો ધંધો આધારિત છે.
તો આપણે જોયું છે પર્યાવરણ પર આ પ્રકારના આક્રમણ થતા જ આવ્યા છે, પણ આપણે આ કુદરતને બચાવવી પડશે, કેમ કે કુદરતને ખોળામાં રહેવું કોને નથી ગમતું? કુદરતનો ખોળો આપણે શોધતા રહેતા હોઈએ છીએ, પરંતુ જ્યારે કુદરતને બચાવવાની વાત આવે છે ત્યારે કોઈ આગળ પણ નથી આવતું. પણ Zee 24 કલાકની આ મુહિમ છે, સતત Zee 24 Kalak બાડા ગામની પડખે ઊભું છે જ્યાં સુધી તેમને ન્યાય ન મળે. આ મુદ્દે આગળ પર સમાચાર પર વાત કરીશું, હાલ રોકાઈએ એક બ્રેક માટે.